નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર પાવર ટ્રેક કંપનીનું ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે, એ પણ માત્ર એવી સસ્તી એવી કિંમતમાં. જો તમારે કોઈને આ ટ્રેક્ટર લેવાનું હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આ ટ્રેક્ટરની બધી જ માહિતી આપણે આપી દેવાના છીએ. જો તમારે આ ટ્રેક્ટર ન લેવાનું હોય તો કોઈને ટ્રેક્ટર લેવાનું હોય અથવા તો કોઈ ખેડૂત ભાઈને તમને આ વીડિયો શેર કરી નાખો. હવે માત્ર સસ્તી એવી કિંમતમાં આ ટ્રેક્ટર વેચી નાખવાનું છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ મોડલ છે. આગળના ટાયર સાવ નવા છે, એટલે ટૂંકમાં નેવું ટકા જેવા છે. પાછળના ટાયર ચાલીસ ટકા જેવા છે અને તમે જોઈ શકો છો એ પ્રમાણે કન્ડિશન છે. માત્ર સસ્તી એવી નજીવી કિંમતમાં આ ટ્રેક્ટર વેચી જ નાખવાનું છે. મિત્રો, તો આ ટ્રેક્ટરની માહિતી આપણે જોઈએ એ પહેલાં તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ ટ્રેક્ટરની બધી માહિતી આપણે વિડીયોની છેલ્લે આપી દેવાના છીએ. હવે આપણી પાસે થોડાક ફોટા છે જે બતાવી રહ્યા છીએ તમને. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં બે હજાર છ સાતનું મોડલ છે અને ગેર, હાઇડ્રોલિક ને એન્જિન ત્રણેય વસ્તુ પાવરફુલ છે આ ટ્રેક્ટરમાં. તો જે લોકોને સસ્તી એવી કિંમતમાં આ ટ્રેક્ટર લેવાનું હોય તો જરૂરથી આ ભાઈનો સંપર્ક કરી શકો છો. સંપર્ક તમે કેવી રીતે કરશો એની બધી માહિતી આપણે વિડીયોની છેલ્લે આપી દેવાના છીએ. મિત્રો, તમે સૌથી પ્રથમ તો ટ્રેક્ટર જોઈ લીધું હોય તો મિત્રો હવે પહેલાં આપણે માહિતી જોઈ લઈએ કે ટ્રેક્ટરમાં શું શું વસ્તુ છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ છે. બે હજાર છ સાતનું મોડલ છે. માત્ર નજીવી એવી કિંમત એક લાખને પંચાવન હજાર રૂપિયામાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે. ગામ ભૂંભલી છે, તાલુકો જિલ્લો ભાવનગર છે. માલિકનો મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે જ આપેલો છે ટાઇટલ ટેગમાં, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી અને નજીવી એવી કિંમતમાં આ ટ્રેક્ટરની તમે ખરીદી કરી શકશો. તો જરૂરથી ખરીદી કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.